અક્ષર સિટીમાં કૂતરાનો આતંક યથાવત છે, કારણ ઘણા બધા લોકોને કરડે છે, ઘણા બધા લોકોને દાંત મારી લે છે. મિત્રો, એવી એક રજૂઆતને લઈને સાવિત્રીબેન તિવારી જ્યારે સ્થાનિકો તરફથી આવી ફરિયાદ આવતી હોય ત્યારે તેઓએ આવેદનપત્ર આપ્યું હતું, પરંતુ તેમના અગેન્સ્ટમાં ત્યાંના સ્થાનિકો એટલે ત્યાંના જે પ્રાણી એનિમલ લવર્સ છે તે લોકો જાગ્યા. તેઓ કહ્યું કે સાવિત્રીબેનના જે પણ આક્ષેપ છે કે કૂતરાઓ કરડે છે, કૂતરાઓ હેરાન કરે છે, તે તદ્દન ખોટા છે, પાયાવિહોણા છે. એક પછી એક આક્ષેપબાજી ચાલુ ને ચાલુ છે. સાવિત્રીબેને સોસાયટીના રહીશોની ચિંતા કરી, એમની લાગણી કરી અને આવેદનપત્ર પાઠવ્યું કે કૂતરાઓનો ત્રાસ છે, રખડતા કૂતરાઓને લીધે વિદ્યાર્થીઓ એટલે કે નાના બાળકોને બચકા ભરાય છે, આવતા જતા લોકો હેરાન થાય છે. એમના અગેન્સ્ટમાં ત્યાંના જ જે એનિમલ લવર્સો તે કહી રહ્યા છે કે સાવિત્રીબેનની વાત તદ્દન પાયાવિહોણી છે, એટલે કે ખોટી છે. ત્યારબાદ ફરી એકવાર સાવિત્રીબેન મેદાને આવ્યા છે. સાવિત્રીબેન કહી રહ્યા છે કે મારી પાસે પ્રૂફ છે કે આ કૂતરાઓ અહીંયા કરડે છે, અક્ષર સિટીમાં કૂતરાઓનો ત્રાસ છે, કૂતરાઓનો આતંક છે. મિત્રો, કરડવાના પ્રૂફ સાથે તેઓ અમારી વચ્ચે ઉપસ્થિત થયા. સોસાયટીના રહીશોની સાઇન સાથે, એટલે કે ત્યાંના રહીશોની સાઇન છે કે તે લોકો હેરાન થઈ રહ્યા છે કૂતરાથી. એક પછી એક આ અક્ષર સિટીમાં આક્ષેપોનો મારો યથાવત છે. સાવિત્રીબેને પહેલાં આવેદનપત્ર પાઠવ્યું, ત્યારબાદ ત્યાંના એનિમલ લવર્સ અને ત્યાંના જ રહેતા જે પ્રાણીઓની ચિંતા કરતા વ્યક્તિઓ છે તેઓનો સમૂહ આવ્યો, તેઓના પણ અમે આવેદન નિવેદન લીધા અને ત્યારબાદ ફરી એકવાર સાવિત્રીબેન મેદાને આવ્યા છે અને કહી રહ્યા છે કે આ લોકો જે ખોટી આક્ષેપબાજી મારા પર કરે છે કે વોટના નામે હું બધું કેમ્પેનિંગ કરું છું, તદ્દન ખોટું છે. સાચા અર્થમાં અહીંયા કૂતરાઓનો ત્રાસ છે, કારણ સાવિત્રીબેન પાસે હવે તો પ્રૂફ છે, તેઓની પાસે ફોટાસ છે કે કૂતરા કરડ્યા છે, કૂતરાએ દાંત માર્યા છે, લોકો સ્થાનિકો ત્યાંના કૂતરાથી હેરાન થયા છે, તેવું નામ અને સાઇન સાથે લિસ્ટ પણ છે. એટલે હવે કોણ સાચું કોણ ખોટું તેની અંદર આક્ષેપબાજીમાંથી ખ્યાલ આવી રહ્યો છે. સાવિત્રીબેન પાસે જે પણ માહિતી આવી છે તે કદાચ સાચી છે, કારણ સ્થાનિકોની સાઇનવાળું લેટર એટલે કે લિસ્ટ અને લોકોને કૂતરા કરડ્યા છે તેનું પણ પ્રૂફ છે.
4થી 5 લેડીઝ અહીંયા સ્ટુડિયોમાં આવીને અમારા પર આ અમારું જે આવેદન હતું કલેક્ટર ઓફિસ માટે, જિલ્લા પંચાયત અને તાલુકા પંચાયત, એના માટે મારા પર સ્પેસિફિક મારા નામ લઈને અને અક્ષર સિટી સોસાયટીના સભ્યો માટે આરોપ લગાવવામાં આવ્યા છે. અમારા પર 15થી 16 આરોપ છે, જેમાં પહેલો આરોપ એ છે કે સોસાયટીને કૂતરાનો કોઈ ત્રાસ નથી અને સોસાયટીને એવું કંઈ પ્રશ્ન જ નથી. તો આ જે એપ્લિકેશન છે એની સાથે સોસાયટીના 80% લોકોની સાઇનનો પેપર્સ છે. આ તમે જોઈ શકો છો, એપ્લિકેશન સાથે 80% લોકોના સોસાયટીના સભ્યોના પ્રશ્ન છે, સાઇન સાથેના અમારી પાસે આ પ્રૂફ છે કે સોસાયટીના પ્રોબ્લેમ તો છે, આ સાઇન કરીને મને આપેલી છે. પ્લસ જ્યારે અમે લોકો એપ્લિકેશન કરવા માટે ગયા હતા ત્યારે મારા સાથે સોસાયટીના 25થી 30 સભ્યો સાથે હતા અને આજે પણ અહીંયા આગળ પણ 25થી 30 સભ્યો છે. 5 જણા અહીંયા બેઠેલા છે અને બીજા બહાર ઊભા છે. અને પ્રશ્ન ના હોય, જે કોઈને એવું લાગે છે કે આવું કોઈ પ્રશ્ન નથી, તો એ લોકો પોતાના રીતે ગ્રાઉન્ડના લેવલ પર થોડું વર્ક કરે, સોસાયટીમાં જાય, Media રિપોર્ટર્સ હોય યા પછી સભ્યો જેને એવું લાગતું હોય કે આ વસ્તુ નથી, એ લોકો ગ્રાઉન્ડ લેવલ પર જાય, સોસાયટીમાં જાય અને ઘર ઘર જઈને સર્વે કરે અને તપાસ કરે કે આ વસ્તુ કેટલી સાચી છે અને કેટલી ખોટી છે. ત્યાંના કેલનપુરના સરકારી દવાખાનામાં જાય, ત્યાં આગળ તપાસ કરે કે કૂતરાને ખરેખર બચકા ભર્યા છે કે નથી ભર્યા. એટલે એ લોકોને ગ્રાઉન્ડ લેવલ પર શું હકીકત છે એ ખબર પડશે. આ પહેલું ક્વેશ્ચન હતું કે કોઈ ત્રાસ નથી, એના માટેનું મારું આ આન્સર છે. બીજું જે એમનું પ્રશ્ન હતું કે એમના પાસે શું પ્રૂફ છે કે કૂતરાએ કરડ્યા છે, તો પ્રૂફ પણ અમારી પાસે આ બધી લિસ્ટ છે. આખા વર્ષની અંદર જેટલા પણ લોકોએ કૂતરાએ બચકા ભર્યા છે એના report, filing A to Z બધું અમારી પાસે બધા જ પ્રૂફ છે. એવું કોઈ નથી કે અમે ખાલી ખાલી પ્રૂફ વગર નીકળી પડ્યા હોય, એવું નથી. પછી એ લોકોએ એવું એલિગેશન્સ કરેલા છે અમારા પર કે સોસાયટીના સભ્યો જે કૂતરાને ખવડાવે છે એમને, સોસાયટીના જે સભ્યો છે એમને પોઈઝન ખવડાવે છે, પ્લસ એમના પર એસિડ રેડે છે. એ સોસાયટીના સભ્યો એવું ક્રૂરતા કરે છે કૂતરાઓ પર. તો આ જે વસ્તુ છે આટલા મોટા ધોરણ પર કૂતરાઓ સાથે અત્યાચાર થઈ રહ્યો છે અને અમારા ભારતની સરકાર જે છે એ કશું જ ના કરી શકે, નિર્ણય લઈ શકે આટલું મોટું ક્રૂરતા થતી હોય તો. એટલે આ જે આક્ષેપો છે સોસાયટીના સભ્યો માટે એ તદંતર ખોટા છે. આવી કોઈ ઘટના બની જ નથી અને આવું કંઈ થયું જ નથી. અને એ બેન સ્પેસિફિક કોઈ એક પર્સનનું નામ નથી લેતા, સોસાયટીના સભ્યોનું કે આખી સોસાયટી કૂતરાઓને પોઈઝન આપે છે, આખી સોસાયટી જે છે એ કૂતરાઓ પર એસિડ રેડે છે, કૂતરાઓને મારે છે. તો આવું કોઈ કિસ્સા છે જ નથી. એ જે વસ્તુ છે એ તદંતર ખોટી છે અને આખી સોસાયટીને બદનામ કરવા માટે, તાકી આ કૂતરાના અગેન્સ્ટમાં કોઈ આવે નહીં, એટલે આખી સોસાયટીને જસ્ટ ટાર્ગેટ કરવા માટેનું એક શસ્ત્ર છે, બીજું કંઈ નથી. એટલે આટલું મોટું આક્ષેપ કરે કે પોઈઝન કૂતરાને આપે છે એ વસ્તુ ના કરવી જોઈએ. અને એવી રીતે સોસાયટીના એ બેન જે પણ વ્યક્તિએ આવું આરોપ લગાવ્યો છે સોસાયટીવાળા ઉપર, એમને સોસાયટીવાળા જોડે ક્ષમા માંગવી જોઈએ. અને અમારું જે એપ્લિકેશન હતું એમને પહેલાં પહેલી વસ્તુ એ કહી દઉં કે હું સાવિત્રી તિવારી, હું પણ પશુ પ્રેમી છું જ, બરાબર છે. મેં પણ આવી પશુ પ્રેમી જેટલી પણ સંસ્થાઓ છે એનામાં ડોનેશન પર્સનલી કરું છું, એટલે હું કંઈ પશુઓના અગેન્સ્ટમાં નથી. પણ જે અમારી એપ્લિકેશન હતી એ તમે પ્રોપર રીતે રીડ કરશો એટલે તમને ખ્યાલ આવશે કે અમારી કૂતરાની અગેન્સ્ટમાં નથી. અમારી જે એપ્લિકેશન હતી, અમારી સોસાયટી જે છે એ સોસાયટીના લોકોના હિત માટે, એમના સેફ્ટી માટે હતી કે કૂતરાઓથી એમને સેફ્ટી માટે ગવર્મેન્ટ કંઈ જે બી એમની યોજનાઓ ચાલતી હોય ગવર્મેન્ટ પર એમનું ધ્યાન આપે અને એમને એ યોજનાઓ મળી જાય એના માટેની અમારી એપ્લિકેશન હતી. અમારી કૂતરાઓને અગેન્સ્ટમાં કોઈ પણ જાતની એપ્લિકેશન નથી. અમારી કૂતરાઓના અગેન્સ્ટમાં કે અમે કૂતરાએ કંઈક કાઢી નાખો કે કૂતરાઓને મારી નાખો એવી કોઈ અમારી એપ્લિકેશન નથી. અને સૌથી પહેલાં વાત કે અમારે કૂતરાને કશું કરવાનું આવતું જ નથી. We are not a authorized person to doing anything, બરાબર છે? જે પણ કરવાનું હશે એ ગવર્મેન્ટને કરવાનું હશે. અમારું જે કાર્ય હશે એ શું હશે કે બહુ બધા ભેગા થઈને એક એપ્લિકેશન હશે કે ભાઈ અમે એપ્લિકેશન આપી શકીએ, એના સિવાય અમે કશું જ ના કરી શકીએ. જે અમારું કામ અમે કરવા માટે ગયા હતા. પણ અમારે આ બેન જે કાલે અહીંયા આગળ આવીને જે બધું અમારા અગેન્સ્ટમાં બોલ્યા છે, એ બેનને પ્રોબ્લેમ શું છે? અમે લોકો શાંતિપૂર્વક અમારે જે રાઇટ્સ છે કે ભાઈ અમને કંઈ પ્રોબ્લેમ હોય તો સોસાયટીવાળા ભેગા થઈને એપ્લિકેશન આપે, એનાથી પ્રોબ્લેમ છે કે અમારી ગવર્મેન્ટ જ્યારે આ વસ્તુને નિર્ણય લઈને અમારા પક્ષમાં, અને એવું નથી કહેતી કે ખાલી અમારા જ પક્ષમાં, સોસાયટીના સભ્યોના પક્ષમાં એમના જે કૂતરા કરડે છે એમના માટે કંઈક કરે, પ્લસ કૂતરાઓ માટે પણ કંઈક કરે, એ બંને વસ્તુને સામંજસ્ય બેઠાઈને ગવર્મેન્ટ એનું શું કરવાનું છે. અમારી એપ્લિકેશન એ હતી, અમારી કોઈ પણ પ્રાણીના અગેન્સ્ટમાં કોઈ પણ જાતની એપ્લિકેશન નથી. એટલે ખોટી રીતે મને પ્લસ સોસાયટીવાળાને જે ગલત આક્ષેપ લગાવવામાં આવે છે એના માટેની આજે આ મારી બધા સાથે લઈને આવી છું. પ્લસ બીજી વસ્તુ એમ કે મારું નામ એવું કે સાવિત્રીબેન ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા છે, એમની સરકાર છે, તો ભારતીય જનતા પાર્ટીની સરકાર છે તો અમારા ભારતીય જનતા પાર્ટીના પ્રત્યેક કાર્યકર્તાનું આ કર્તવ્ય છે કે યદિ અમારા આસપાસના ઇલાકામાં અમારા આસપાસના લોકોને કંઈ પણ જાતનો પ્રોબ્લેમ થાય તો અમે આગળ વધીને એ લોકોની હેલ્પ કરીએ, એ લોકોને સાચી સલાહ આપીએ અને એમનું કાર્ય જ્યાં સુધી બનતું હોય એ અમે કરીએ, એ અમારું કર્તવ્ય છે. અને એ કર્તવ્યને લઈને હું સામાજિક કાર્યકર્તા છું, ભારતીય જનતા પાર્ટીની સદસ્ય છું, તો હું બધાની હેલ્પ કરું છું. તો યદિ હું કોઈની હેલ્પ કરવા માટે જાઉં છું તો એમાં એ લોકોના શું પ્રોબ્લેમ છે? અમે એમનું નામ નથી લીધું, અમે કોઈ સંસ્થાનું નામ નથી લીધું, ઇવન અમે લોકો કોઈ વ્યક્તિનું નામ નથી લીધું. અમે અમારી જે રજૂઆત હતી એ ગવર્મેન્ટની સામે શાંતિપૂર્વક હતી કે ભાઈ આ સોસાયટીમાં આ ટાઈપના પ્રશ્નો છે અને અમારે એનું સોલ્યુશન જોઈએ છે. સોલ્યુશન ખાલી પબ્લિકને એટલે માનવતા માટે નથી, અમે પશુઓ માટે પણ માંગતા હતા કે ભાઈ પશુઓનું શું સોલ્યુશન અને જેને કૂતરા કરડ્યા છે એમના માટે શું સોલ્યુશન, એના માટેની અમારી સાધારણ રજૂઆત હતી. અને આ વસ્તુને લઈને એ જે વ્યક્તિઓ છે, 4-5 લેડીઝ છે, એ લોકોને આખી સોસાયટી પર આટલા ગંભીર ગંભીર આરોપ પ્લસ મારા નામ પર આટલા ગંભીર ગંભીર આરોપ લગાવ્યા છે, એના માટે એ બેનને અમારા સોસાયટીના સભ્યો, આખી સોસાયટીના સભ્યોથી માફી માંગવી જોઈએ. એ બેન એવું કહે છે કે એમને ખબર જ છે કે પશુઓના શું રૂલ્સ એન્ડ રેગ્યુલેશન્સ હોય. તો બેન, હું તમને ખાલી એક વસ્તુ કહું કે આ મોદી સાહેબનું વિકસિત ભારત છે, એની અંદર છે નાના નાના છોકરાઓ હોય ને એમને પણ રૂલ્સ રેગ્યુલેશન્સ કાનૂન બધું ગૂગલ પરથી ખબર પડી જ જતા હોય. એટલે અમે લોકો બી એ ગૂગલનો ઇસ્તેમાલ કરતા જ હોઈએ, એટલે અમને પણ અમારા રાઇટ્સ, અધિકાર, કાનૂન, પશુઓ પ્રત્યેના કાનૂન, માનવતા પ્રત્યેના કાનૂન, અમારા શું રાઇટ્સ છે એ બધું જાણીને જ અમે બી ઘરેથી બહાર નીકળતા હોઈએ. અમે કંઈ ખાલી ખાલી કંઈ જાણ્યા વગર આગળ વળીને એવું નથી થતા હોય. એટલે તમે જે એવું કહો છો કે તમને પશુઓના બધા રૂલ્સ ખબર છે, તો એ પશુઓના રૂલ્સ અમને પણ ખબર છે, અને અમે એમના સાથે લઈને જ કામ કરવા માંગીએ છીએ. અમે કોઈના અગેન્સ્ટમાં, અમારું કોઈ એપ્લિકેશન કોઈને એટલે કોઈના બી અગેન્સ્ટમાં નહોતું. એટલે તમને એવું લાગે છે કે અમે પશુઓના અગેન્સ્ટમાં છે, તો હું પોતે પશુ પ્રેમી છું. અમારા સોસાયટીવાળા પણ બધા જ પશુ પ્રેમી જ છે. અત્યાર સુધી આટલા બધા કૂતરા ત્યાં આગળ છે તો એ બધા સોસાયટીના અંડરમાં જ છે. એ બધા અત્યાર સુધી આવું હોય તો એક પણ કૂતરા ના બચે ત્યાં આગળ, એક પણ કૂતરું જ ના હોય. એમને મેં એપ્લિકેશન આપવાની કોઈ જરૂરત ના પડતી હોય, બરાબર છે? આ એપ્લિકેશન આપવા માટે એટલે જ આવ્યા કે ભાઈ કૂતરાનું બી કંઈક સમાધાન થાય, પ્લસ આ કૂતરાઓ કરડે છે એનું બી સમાધાન થાય. એ બેન છે ને આ પ્રૂફ માંગે છે કે કયા દિવસે કૂતરા કરડ્યા છે, તો આ પ્રૂફ છે. 18 મહિનાની બાળકીને કૂતરા કરડ્યા છે અને આવા તો દરરોજ બીજે ત્રીજે દિવસ આવા કિસ્સાઓ બનતા હોય. કાલે સોસાયટીમાં એક કૂતરું મરી પણ ગયો છે અને રિક્ષાવાળાએ એને ચડાવીને, એટલે કૂતરાનો પ્રશ્ન છે કે કૂતરાની બી સેફટી નથી જ. આવી રીતે રખડતા હોય તો કૂતરાઓની બી સેફટી નથી જ, પ્લસ છોકરાઓની સેફટી નથી, વડીલોની સેફટી નથી. એટલે પ્રશ્ન બંને વસ્તુનું છે, કૂતરાઓનું બી પ્રશ્ન છે, સાથે સાથે પબ્લિકનું પણ પ્રશ્ન છે. એટલે આ પ્રશ્ન ઓનલી એન્ડ ઓનલી ગવર્મેન્ટ જ સોલ્વ કરી શકે, એના માટેની અમારી રજૂઆત હતી.
હવે કેટલાક એક બેને એવો આક્ષેપ લગાવ્યો હતો કે અમારા સોસાયટીમાં કૂતરાઓ કોઈને કરડતા જ નથી, વડીલો ઉપરથી લાકડીઓ મારે છે. એ લાકડીઓ મારતા નથી, એમની સુરક્ષા માટે એ લોકો લઈને નીકળતા હોય છે. કારણ કે પરમ દિવસની સાંજે જ, એટલે ગઈકાલની જ વાત કરું તો એક નાની બાળકી અને એ વડીલ લઈને નીકળ્યા હતા, એમના ઉપર કૂતરાઓએ હુમલો કર્યો. એ નાની બાળકીને એટલી હદે નુકસાન પહોંચ્યું છે, એટલા ઈજાઓ થઈ છે કે આપણાથી જોવાય પણ નહીં. અને એ જ રીતે અમે કેટલાક વડીલોના અમે વિડીયો લઈને નીકળ્યા છે. આ આજે તમારા ચેનલમાં બતાવીશું કે કેવી રીતે લોકો લાકડી લઈને નીકળે છે, એ શેના માટે નીકળે છે એ જ સાંભળી લો.
કે કૂતરાઓ છે એ ક્યારે અહીં બચકું ભરી લે છે ખબર નહીં પડતી. એટલે અમારી પોતાની સેફટી માટે કરવા માટે નીકળે એટલે લાકડી લઈને આવીએ છીએ કે કૂતરાનો મારવાનો ઈરાદો અમારો કોઈ છે જ નહીં.
આ વિડીયો આપણે આપી દઈશું, ચાલી જશે.
મારતા નથી ને?
ના, શું કામ મારવાનું? એવું પ્રાણી છે, ના મારીએ.
હા, પણ એક
એવા અસંખ્ય વડીલો છે, અસંખ્ય યુવાનો છે.
સોસાયટીની અંદર કૂતરાનો આતંક વધી ગયો છે.
અમારી પાસે લગભગ અત્યારે હાલમાં જ 20થી 25 વિડીયો છે કે જે લોકો ફક્ત પોતાની સેફટી માટે આ લઈને નીકળતા હોય કે કૂતરાઓ દૂર રહે, બાકી એમને મારવા માટે નહીં. તો એમનો આક્ષેપ એવો છે કે કૂતરાઓને મારે છે, જ્યારે કે કૂતરાઓને એ લોકો જ કેર કરી શકતા નથી, એ લોકોથી કેર થતી નથી. એક કૂતરાનું હું ચાર પાંચ કૂતરા છે, પણ એક કૂતરો જ હું તમને બતાવું છું. એ કૂતરાની શું ગંભીર હાલત છે એ જુઓ.
આ કૂતરો હડકવા થઈ જવાના આરે છે અને આ પરિસ્થિતિમાં પડ્યું છે.
એ એવું કહે છે કે અમે ટ્રીટમેન્ટ કરીએ છીએ, તો એ કોઈ પ્રકારની ટ્રીટમેન્ટ આપતા હોય તો અમને તો ખ્યાલ હોય ને કે એ ટ્રીટમેન્ટ કરે છે.
હવે આ કૂતરાની સાર
ટ્રીટમેન્ટના નામે ખાલી ને ખાલી ચક્કરો મારીને જતા રહે છે, આવતા નથી. એ અમુક બહેનો એવું કહેતા હતા કે અમે અક્ષર સિટીમાં આખી આખી રાત આવ્યા છે. અમારા સીસીટીવી કેમેરા છે ગેટ પર, બંને ગેટ પર છે, આગળ અને પાછળના. એ અમને એક દિવસ આપે કે ભાઈ આ દિવસે અમે આવીને અહીંયા આવ્યા છે અને અહીંયા બેસેલા છે. અમે એ રેકોર્ડ તમને બતાવીશું, અમે જોઈશું કે એ ત્યાં આવેલા છે. કોઈપણ પ્રકારના ખોટા આક્ષેપો આપતા પહેલાં એ પહેલાં પોતે સાચું બોલે. એટલું સદંતર જૂઠ્ઠું તો અમે અમારા જીવનમાં ક્યારેય જોયું નથી. આટલું સડસડતું જૂઠ્ઠું ન બોલાય બેન. આ રીતે કોઈની પર આક્ષેપ ન કરાય, ખોટી રીતે કોઈને બદનામ ન કરાય. આખી અક્ષર સિટીમાં ઘણા બધા એવા લોકો છે કે યુપી, બિહાર, રાજસ્થાન, મધ્યપ્રદેશ, હરિયાણા, પંજાબ, એ બધા જ રાજ્યોના લોકો રહે છે. તો એ બેનને અમારી શું તકલીફ હોય? કોઈ તકલીફ નથી. એ ખોટા આક્ષેપો મૂકવા માટે કહે છે કે યુપીના લોકો એમને ગમતા નથી, તો એવા જ યુપીના લોકોની સાથે આજુબાજુમાં હું રહું છું, એમનાથી અમને કોઈ તકલીફ નથી. અમે આખું ઇન્ડિયાના લોકો ત્યાં વસતા હોય એ રીતે રહી રહ્યા છે, એક પરિવાર તરીકે રહી રહ્યા છે. ખોટી રીતે આક્ષેપો ન કરો. અમારા લોકોને શાંતિથી જીવવા દો, અમારા બાળકોને શાંતિનો શ્વાસ લેવા દો, અમારા વડીલોને સ્વાસ્થ્ય શારીરિક રીતે મજબૂત રહે એવું રહેવા દો. તમારા કૂતરા છે, હું કૂતરાનો વિરોધી નથી. કૂતરાઓ અમે પણ અમારી સાથે પણ રહે છે, પણ જે કૂતરાઓ હુમલાખોર છે એમના માટે અમે, એમનાથી બચવા માટે અમે અરજી કરેલી છે. અરજીમાં ક્યાંય અમે એવું લખ્યું નથી કે એને રિલોકેટ કરો, પણ જે કૂતરાઓ કરડે છે એ કૂતરાઓને તમે સાચવો, એ કૂતરાઓ માટેની કોઈ ટ્રીટમેન્ટ હોય તો એ કરો. આવે છે અમારી ગલી, અમારી અક્ષર સિટી 1100 ઘરોની મકાન છે, 1100 ઘરો છે, એમાં કુલ ટોટલ 41 ગલીઓ આવે છે. 41 ગલીઓમાં લોકો કઈ કઈ ગલીમાં જઈને આવ્યા? 50થી 60 કૂતરા કહે છે. એક એક ગલીમાં ફરો, હું સાથે આવવા માટે તૈયાર હતો. એ દિવસે કેમ એ છોડીને જતા રહ્યા?
હું પણ ગઈ.
ફક્ત મુખ્ય મુખ્ય રોડના કૂતરાઓ ગણીને જતા રહ્યા. 41 41 ગલીઓ ફરો, ત્યાં તમને ખ્યાલ આવશે કે કેટલા કૂતરાઓ છે અને શું નુકસાન કરે છે. મારી જ બાળકી સ્કૂલમાંથી આવતી હતી, એની પર કૂતરાઓએ હુમલો કર્યો, એને પાડી નાખી. એ તો ભગવાનની દયા અને આશીર્વાદથી એ કૂતરાઓ કરડ્યા નથી. કાલ ઉઠીને કંઈક નુકસાન થઈ જશે તો એની જવાબદારી કોની? એ જવાબદાર કોણ હશે? એના માટે જવાબદારી કોણ સ્વીકારશે? એનજીઓ સ્વીકારશે?
રતન કેલનપુર અક્ષર સિટી, કેલનપુરની અંદર. અમારે ત્યાં આમ તો ગામડાની અંદર છે સોસાયટી અને બહુ મોટા લેવલ પર છે. 1053 ઘર છે અને 41 ગલી છે. તો આજુબાજુ ગામડા અને મેન રોડના જે કૂતરાઓ અંદર વધારે છે, તો જે સમસ્યા બીજી કશી નહીં, અમુક હડકિયા કૂતરાઓ છે, પછી બીજા કે લોકોને છેલ્લા એક વર્ષથી પર મંથ 3થી 4 વ્યક્તિઓને કરડે છે. તો એના માટે અમે સરકારશ્રીને એક આવેદનપત્ર આપ્યું હતું. તો એ આવેદનપત્ર આપ્યું હતું, પણ એની અગેન્સ્ટમાં અમારે ત્યાંના કે કોઈ બીજા લેડીઝ ખબર નથી, અમારી જે અક્ષર સિટી ઉપર જે આક્ષેપ લગાયા છે કે કૂતરાઓને ત્રાસ આપે છે, કૂતરાઓને પોઈઝન આપે છે, પછી કૂતરાઓને પેટ્રોલ છાંટે છે કે એસિડ છાંટે છે, પછી કોઈ અલગ અલગ રાજ્યમાંથી પબ્લિક આવેલી છે, એમાં જે અમને લોકોને આ આવી રીતના શબ્દો ઉપયોગ કરે છે, એવું કશું જ નથી. બધી વાહિયાતપણી વાતો છે. બાકી અમારી અક્ષર સિટીની અંદર પૂરા ભારતના હરેક સ્ટેટમાંથી અલગ અલગ રાજ્યોમાંથી બધી જ વસ્તી રહે છે. સેન્ટ્રલ ગવર્મેન્ટના કર્મચારી કમસે કમ 40% છે, સ્ટેટ ગવર્મેન્ટની અંદર નોકરી કરતા કમસે કમ 40% અને બાકીની જે ગામડિયન મિડલ ક્લાસની વસ્તી રહેશે. ટોટલી પશુ પ્રેમી છે, ખેડૂત લોકો છે, કોઈ કૂતરાઓને ત્રાસ નથી આપતું. અગર જો કૂતરાઓને ત્રાસ આપતા જ હોય તો આજની તારીખની અંદર એક ગલીની અંદર કમસે કમ 2થી 3 કૂતરાઓ, 5 કૂતરાઓ છે, તો એ કૂતરા બચે નહીં અગર ત્રાસ આપ્યો હોત તો.
તમે કીધું કે આવેદન આપ્યું છે, તો કયા સંદર્ભે આવેદન આપ્યું?
એ અમે એ સંદર્ભે આપ્યું હતું કે અમારે ત્યાંથી હર પર મંથ 2 કે 3 વ્યક્તિઓને કૂતરા કરડે છે. એ સંદર્ભે આપ્યું કે અમે સરકારને આની રીતની જાણ કરીએ તો ફ્યુચરની અંદર કે ભવિષ્યની અંદર કે અમને કોઈ ટ્રીટમેન્ટ જલ્દી સુવિધા મળે. કેમ કે અમારે અક્ષર સિટીમાંથી અગર કોઈ બીને કૂતરા કરડે, કોઈ કૂતરા બાબતે એક્સિડન્ટ થાય તો પીએચસી સેન્ટર કાં તો અમારે આવવું પડે છે કપુરાઈ અને બીજું કેલનપુર ગામમાં જવું પડે છે, બીજી કોઈ સુવિધા નથી. એટલા માટે અમે સરકારશ્રીને જાણ કે જાગૃત કરવા માટે કે અમારી કેલનપુર જે અક્ષર સિટી છે ગ્રામ્ય વિસ્તારમાં આવેલી છે અને એના માટે અમે આવેદન આપ્યું હતું.
અમે કોઈ પણ એનજીઓ યા કોઈ પણ વ્યક્તિ અને કંઈ પણ માટે કોઈ એપ્લિકેશન નથી આપી. અમારી જે એપ્લિકેશન હતી એ સિમ્પલ એ હતી કે ભાઈ, આ સોસાયટીની અંદર આવી રીતે કૂતરા કરડવાના બનાવ આ બને છે, તો એનાથી ગવર્મેન્ટથી એના લગતા જે પણ પ્રોફિટ હોય, એના જેને લગતી દવાઓ હોય, કૂતરાના લગતી કંઈ ટીકાકરણ હોય, જે પણ હોય એ થોડા સારી રીતે થાય એના માટેની અમારી એપ્લિકેશન હતી. અમારી કોઈ એનજીઓના ખિલાફમાં યા કોઈ પર્સનના ખિલાફમાં કોઈ પણ જાતની એપ્લિકેશન નથી. અને સ્ટીલ હું કોઈ એનજીઓનું નામ એટલા માટે નથી લેતી કેમ કે એક એનજીઓથી ઘણા બધા લોકો જોડાયેલા હોય. હું અત્યારે એ એનજીઓનું નામ યદિ લઉં, બરાબર છે, તો જે ખરેખર બહુ સારી રીતે સેવા કરતા લોકો હશે એના માટે એ ખોટી વસ્તુ કહેવાય. બે ત્રણ વ્યક્તિઓના લીધે હું આખા એનજીઓને બદનામ ના કરી શકતી હોઉં, બરાબર છે, કેમ કે કોઈ પણ એનજીઓ બહુ સારી રીતે વર્ક કરતો હોય, હું એના અગેન્સ્ટમાં એનું નામ લઈને એના બીજા જે કાર્યકર્તા સારી રીતે દિલથી કોઈની સેવા કરતા હોય એના નામ હું ના લઈ શકું. એવી રીતે એ લોકોએ આખી સોસાયટીનું નામ જે લીધું છે કે ભાઈ આખી સોસાયટીવાળા સોસાયટી કૂતરાને મારે છે, પોઈઝન આપે છે, એટલે આખી સોસાયટીને એ લોકોએ એલિગેશન આપ્યા છે. પ્લસ મને, હું તો સામાજિક કાર્યકર્તા છું બેન, તો હું તો મારા સામે, મારી આગળ સામે કોઈ પણ વ્યક્તિ આવશે, આજે કાલ ઉઠીને તમે પણ મારી સામે આવશો કે બેન મને આ તકલીફ છે, તો હું એ તકલીફને જાણીશ અને એના માટે મારાથી જે પણ હેલ્પ થતી હશે હું 100% કરીશ, બરાબર છે. અને હું સોશિયલ વર્કર એટલે મારા એરિયામાં તમે મારું નામ જાણો, હું 190 છોકરીઓને, અસહાય છોકરીઓની હેલ્પ કરું છું. હું પોતે કેટલી સોશિયલ વર્કર કેવી રીતના વર્ક કરું છું તમે સહેજ મારા માટે જાણો અને પછી મારા નામ અગેન્સ્ટમાં મારું નામ યુઝ કરો, કેમ કે મારા ક્ષેત્રમાં હું કેટલી એક્ટિવ છું સામાજિક રૂપે એ તમને નથી ખબર હોય કદાચ. અને હું ખાલી ખાલી કંઈ બી વસ્તુનું ખાલી ખાલી એપ્લિકેશન માટે ના આવતી હોઉં, હું બી મારા રીતે પહેલાં વસ્તુઓ જાણતી હોઉં, ગ્રાઉન્ડ લેવલ પર જતી હોઉં, બધી રીતે જાણીને પછી જ હું આગળ વધતી હોઉં, બરાબર છે. એટલે તમે મારું નામ યુઝ કરો છો, પ્લસ સોસાયટીવાળાને ખોટી રીતે બદનામ કરો છો કે ભાઈ સોસાયટીવાળા પોઈઝન આપે છે, આટલા મોટા મોટા એલિગન્સ કરો છો, તો પહેલાં તમે જાણો કે તમે આવી રીતે કોઈના પર એટલા મોટા મોટા આરોપો ના લગાવી શકો બેન. તમારા પાસે શું સબૂત છે કે લોકો પોઈઝન આપે છે? તમારા પાસે કયો સબૂત છે કે લોકો મારે છે? તમારા પાસે કયો સબૂત છે કે એસિડ રેડે છે? તમારા પાસે એક પણ સબૂત નથી એના પણ. અને તમે એમ કહો છો કે અમારા પાસે શું સબૂત છે? અમારા પાસે આટલા બધા સબૂતો અને અમે આ ચેનલમાં આપી પણ દઈશું, કાલની ને કાલની ઘટનાનું સબૂત આપી દઈશું. બધા સબૂત મારી પાસે છે અને વિધાઉટ સબૂત હું ઘરનાથી બહાર બી ના નીકળું, બરાબર છે. એટલે તમને જે પણ સબૂત જોઈતું ને તમે મને પર્સનલમાં મેસેજ કરજો, તમને 50 સબૂત હું આપી દઈશ, બરાબર છે. પછી તમે Media માં કે કંઈ પણ જગ્યા પર જઈને મારા કે સોસાયટીવાળાના અગેન્સ્ટમાં આપો. અને અમારી તો સિમ્પલ રજૂઆત હતી કે ભાઈ આટલા બધા કૂતરા કરડે છે તો ગવર્મેન્ટ તરફથી અમને શું સહાય મળી શકે છે, એના માટેની સિમ્પલ રજૂઆતમાં તમને તો બધી આખી સોસાયટીને બદનામ કરી દીધી બેન. મને મારું નામ આટલું ખરાબ રીતે લીધું કે ભારતીય જનતા પાર્ટીનું અમારા આવી રીતે ખરાબ રીતે નામ લીધું, એટલે મારી ભારતીય જનતા પાર્ટીના તો બધા જ કાર્યકર્તા કર્તવ્યનિષ્ઠ તરીકેથી સમાજ સેવા કરતા જ હોય છે, એ હું પણ કરી રહી છું. એટલે ખાલી ખાલી તમે આવી રીતે અમારું નામ લો એવું ના ચાલે. અને મોદી સાહેબનું નામ લો છો કે ભાઈ મોદી સાહેબ પશુ પ્રેમી છે, હું કહું છું ભાઈ મોદી સાહેબ નહીં, ભારતીય જનતા પાર્ટીના પ્રત્યેક કાર્યકર્તા પશુ પ્રેમી છે, બરાબર છે. એવું નથી કે કોઈ પ્રેમ નથી કરતા. અને અમે પશુના અગેન્સ્ટમાં ગયા જ નથી, અમે જે ગયા છે એ પબ્લિકના સપોર્ટમાં ગયા છે. પશુઓના અગેન્સ્ટમાં અમે ગયા હોય અને તમે કર્યું તો હું સમજી શકું છું, પણ તમે પહેલાં વસ્તુને જાણો, સમજો, અમારી એપ્લિકેશનને પ્રોપર વાંચો, એના પછી તમે અમારા અગેન્સ્ટમાં અમારું નામ લો. અમે તો અમારી એપ્લિકેશનમાં તમારું કોઈ નામ પણ નથી લીધું કે પશુઓનું કંઈ નામ નથી લીધું. અમે અમારા સોસાયટીવાળાએ એમના સેફ્ટી માટે એપ્લિકેશન આપેલી છે, એ વસ્તુ તમે થોડું ધ્યાનમાં લેજો.
છેલ્લો સંદેશ શું આપશો?
છેલ્લો સંદેશ એ આપીશ કે અક્ષર સિટી સોસાયટી અને સાવિત્રીબેન તિવારી, બરાબર છે, પશુ પ્રેમી છે. એવું નથી કે પશુઓના અગેન્સ્ટમાં કોઈ પણ જાતનું એપ્લિકેશન આપેલી છે, બરાબર છે. અમારી જે એપ્લિકેશન છે એના પર આ બેને જે પણ સોસાયટી પર અને સોસાયટીના સભ્યો પર અને મારા નામ લઈને મારા પર જે પણ આક્ષેપ લગાવ્યા છે એ સદંતર ખોટા છે. એ અમે અત્યારે અહીંયા આગળ પ્રૂફ સાથે બેઠા છે. એ બેનને પ્રૂફ જોતા હોય હું એમને વોટ્સઅપ કરી દઈશ, મારું નંબર બધી જગ્યા પર અવેલેબલ હોય છે જ, હું એમને વોટ્સઅપ કરી દઈશ પ્રૂફ જોતા હોય. વિધાઉટ પ્રૂફ કોઈના પર એલિગેશન ના લગાવે. અત્યારે તો આ સોસાયટીવાળાને મેં શાંત પાડી દીધા છે, અધરવાઇઝ તમારા પર ખોટા ખોટા કાનૂનન કાર્યવાહી થાય એ બધું મને, કેમ કે તમે પશુ પ્રેમી છો, તો હું તમને પર્સનલી એમ કહીશ કે વિધાઉટ એની કોઈ પણ પ્રૂફ વગર કોઈના પર આવી રીતે આક્ષેપ ના લગાવશો નહીં. તો આજે તો આ લોકોને મેં શાંત પાડી દીધા છે, કાલ ઉઠીને તમારા પર કોઈ મોટું કેસ થશે ને પછી તમને બહુ હેરાન થશે. એટલે પહેલાં પહેલાં તમે જાણો શું છે શું નથી, એના પછી કોઈના પર એલિગેશન કરો.